નકલી ચલણી નોટ, નકલી પીએમઓ અધિકારી, નકલી સીએમઓ અધિકારી, નકલી આઈએએસ, નકલી આઈપીએસ, નકલી કચેરી અને નકલી ટોલ નાકું. આવું તો જો એક એક કિસ્સા ગણવા બેસીએ તો ખબર નહીં આ ઘટના પર ક્યારે આવીએ. તમે જે શખ્સને જોઈ રહ્યા છો તેનું નામ છે અલ્પેશ ગલચર. મૂળ બનાસકાંઠાના વતની આ અલ્પેશની સુરત પાસેથી ધરપકડ કરવામાં આવી છે. અલ્પેશ વિરુદ્ધ દાહોદના ડોકી ગામના એક પેટ્રોલ પંપના કર્મચારીએ ફરિયાદ નોંધાવી હતી. પોતે જજ હોવાનું અને કેટલાય નેતાઓને ઓળખતો હોવાનું જણાવીને પેટ્રોલ પંપ ઉપર દાદાગીરી કરવાનો અલ્પેશ પર આરોપ લાગ્યો છે. ફરિયાદના આધારે પોલીસે જ્યારે અલ્પેશને પકડ્યો ત્યારે જાણવા મળ્યું કે તે નાગરિકોને જજ હોવાની ઓળખ બતાવી અને કેસનો નિકાલ લાવવાનું જણાવી પોતાની વાતોમાં ભેળવીને લાખો રૂપિયા પડાવીને છેતરપિંડી કરતો હતો. હવે તે કેટલા સમયથી આવું કરતો હતો અને તેને આજ સુધી કેટલા નાગરિકોને પોતાની જાળમાં ફસાવ્યા છે તે અંગે ગુનો નોંધીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. એટલે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે. પણ હવે તમે આવા શખ્સોથી સાવધાન રહેજો.